સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, ડબલ એન્જિન સરકાર કહેવાતી પાર્ટી ગુજરાત માટે, તેણે ફરીથી સાબિત કરી દીધું છે કે ભારતીય જનતા પાર્ટી મહિલા વિરોધી સરકાર છે. આજે ગુજરાત સમાચારમાં આપણે સૌએ વાંચ્યું હશે, ન્યૂઝપેપરમાં વાંચ્યું છે કે બે હજાર ચોવીસ પચીસમાં “બેટી બચાવો, બેટી પઢાઓ” યોજનામાં કેન્દ્ર દ્વારા એક પણ રૂપિયો ફાળવવામાં નથી આવ્યો. આ યોજના માત્ર કાગળ પર જ રહી ગઈ છે. ગુજરાતના ભારતીય જનતા પાર્ટી જ્યારે બીજા રાજ્યોમાં પોતાને સત્તા ભોગવવી હોય, ચૂંટણી આવે છે, ત્યારે ત્યાંની મહિલાઓને તેમને સન્માન રાશિ પણ આપે છે, પછી જે ગેસ સિલિન્ડરની વાત હોય એમાં પણ સહાય કરે છે. પણ જ્યારે ગુજરાતની મહિલાઓની વાત આવે, ગુજરાતમાં ચૂંટણીમાં આવે, ત્યારે કોઈ જ મહિલાઓ માટે વિચારવામાં નથી આવતું. અને આજે આ સાબિત થાય છે, કારણ કે આ આંકડા કેન્દ્રએ સ્વીકાર્યા છે. કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટી હોવા છતાં, ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટી હોવા છતાં પણ ગુજરાતની મહિલાઓને “બેટી બચાવો, બેટી પઢાઓ” અંતર્ગત એક રૂપિયો પણ ફાળવવામાં નથી આવ્યો. આવનારા સમયમાં જે મહિલાઓ વર્કિંગ છે તેમને હોસ્ટેલમાં પણ એ સહાય નહીં મળે. કેટલીક સહાયો એવી છે મહિલાઓની જેમાં માત્ર કાગળ પર જ રહી ગઈ છે અને આ બધું કેન્દ્રએ સ્વીકાર્યું છે. હું આજે ગુજરાતની તમામ માતા બહેના બહેનોને કહેવા માંગુ છું કે બહેનો, ભારતીય જનતા પાર્ટી એક મહિલા વિરોધી પાર્ટી સાબિત જ થઈ છે, કારણ કે તેમને ગુજરાતની કોઈ પણ મહિલાઓ માટે ક્યારે પણ વિચાર્યું નથી. ના તો એમને આત્મનિર્ભર કરવા માટેનું ના તો વિચાર્યું છે અને ના તો જે બે હજાર વીસ એકવીસમાં જે પુરુષોની સરખામણીમાં મહિલાઓ એટલે દીકરીનો જન્મનો આંકડો ઓછો હતો, તે અંતર્ગત આ “બેટી બચાવો, બેટી પઢાઓની યોજનાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તો આજે ચોવીસ પચીસમાં કેન્દ્ર દ્વારા એક પણ રૂપિયો ફાળવવામાં નથી આવ્યો, એટલે તેમને ગુજરાતની મહિલાઓની કંઈ જ પડી નથી.